ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર અને ગૃહમંત્રી હર્ષ સંઘવી મહીસાગર જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન હર્ષ સંઘવી તેમજ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા અને બાલાસિનોર ખાતે નવનિર્મિત એસટી વર્કશોપ અને પોલીસ ક્વાર્ટરનું લોકાર્પણ કર્યું હતું. હર્ષ સંઘવી દ્વારા જિલ્લામાં અંદાજિત ત્રણ પોઈન્ટ ઓગણસાઠ કરોડને ખર્ચે નિર્માણ પામેલ લુણાવાડા એસટી ડેપો વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જ પચીસ નવી એસટી બસને લીલી ઝંડી આપી બાલાસિનોર ખાતે અંદાજિત એક હજાર ચોવીસ પોઈન્ટ ચોરાણું લાખના ખર્ચે પોલીસ આવાસો કક્ષા બી છપ્પન તથા ડી બે આવાસોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી લોકોનું સંબોધન પણ કર્યું. તો મહત્વનું છે કે આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ બાબુભાઈ પટેલ, પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા collector Bhavin Pandya, range I G R V Ansari, police અધિક્ષક જયદીપસિંહ જાડેજા, અગ્રણી દશરથભાઈ બારિયા, પૂર્વ ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક, પોલીસ અને એસટી વિભાગના કર્મચારીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
વહેલી સવારથી મહીસાગર જિલ્લાના પ્રવાસ કરવાનો અવસર પ્રાપ્ત થયો. મહીસાગર જિલ્લાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ આદરણીય મંત્રી શ્રી કુબેરભાઈ, સાંસદ શ્રી રતનસિંહજી, અમારા પૂર્વ મંત્રી નિમિષાબેન, સૌ લોકો જોડે પોલીસના રહેણાંક મકાનોના લોકાર્પણ તથા મહીસાગર જિલ્લાના સૌ નાગરિકો માટે આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ ભેટ તરીકે પચીસ નવી બસો મોકલી છે. આ મહીસાગર જિલ્લાના નાગરિકો માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું. એ જ રીતે વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજે આ નવી બસોના લોકાર્પણ સમયે અહીંયાના સૌ નાગરિકોને બે હાથ જોડીને હું અપીલ કરવા માંગુ છું. આ નવી નવી બસો તો દરરોજ સરકાર દ્વારા આપ સૌની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે, પરંતુ આ બસ જેમાં તમે દરરોજ અવર જવર કરો છો, જેમાં તમે સૌ લોકો પોતાના સપના સાકાર કરવા માટે વહેલી સવારે ઘરેથી નીકળો છો અને રાત્રે પરત પાછી એ જ બસમાં ફરો છો, એવી બસોમાં કચરો નાખીને ગંદકી ના કરતા. આ બધી જ બસોને સ્વચ્છ રાખવાની જવાબદારી એસટી વિભાગ જોડે જોડે આપણી બી સૌ લોકોની છે. આપ સૌ લોકો આ જવાબદારીમાં સહયોગ કરશો.
અને સહયોગ જોડે જોડે આપણી બસો સ્વચ્છ બસ બનાવવામાં તમારા સહયોગથી જ આપણે બનાવી શકીએ. બસ સ્ટેશનો સાફ રાખવા, બસ સ્ટેશનો, આ શૌચાલયોની અંદર ખાસ કરીને નલ લીકેજ જે છે એ ગુજરાતભરના બસ સ્ટેશનો પર નલ લીકેજની કામગીરી ચાલુ છે. નલો રિપેરિંગ કરાવ્યા, નવા નલો નખાવ્યા અને આ જ રીતે આવનારા દિવસોમાં બસ સ્ટેશનોમાં વધુમાં વધુ સેવાઓ ઉપલબ્ધ કરાવવાની કામગીરી ચાલુ છે. આજે મહીસાગર જિલ્લા પોલીસને ખાસ અભિનંદન આપ્યા છે. ગુજરાતભરમાં.
સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.